નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક પણ કરી લેજો. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. સાંજના સમયે દીવો પ્રગટાવતી વખતે કરો આ કામ, ધનની દેવી થશે તમારી ઉપર મહેરબાન. ઘરમાં દીવો પ્રગટાવતી અંધકારને દૂર કરવામાં આવે છે. આ પ્રકારે કહેવામાં આવે છે કે ભગવાન આગળ દીવો પ્રગટાવવાથી વ્યક્તિના જીવનનું અંધારું દૂર થાય છે. સાંજના સમયે ભગવાનની સામે દીવો પ્રગટાવવાથી સમયે આ મંત્રનો જાપ લાભકારી હોય છે. ઘરમાં દીવો પ્રગટાવવાથી અંધકાર દૂર થાય છે. સાંજના સમયે ભગવાનની સામે દીવો પ્રગટાવો. આ મંત્રનો જાપ કરવાથી વધશે સમૃદ્ધિ. જ્યોતિષ શાસ્ત્રનું કહેવું છે કે દીવો પ્રગટાવતી દીવો પ્રગટાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. ઘરમાં દીવાને સકારાત્મક ઉર્જાનું પ્રતીક માનવામાં આવ્યું છે. ઘરમાં દીવો પ્રગટાવવાથી સકારાત્મક શક્તિઓ ઘરની અંદર પ્રવેશ કરતી નથી. તો મનાય છે કે દીવાની જ્યોતિ વ્યક્તિના પ્રગતિનું પ્રતીક માનવામાં આવે છે. આ દરમિયાન દીવો પ્રગટાવતી સમયે મંત્રનો જાપ કરવો વિશેષ રીતે લાભદાયી માનવામાં આવે છે. આવો જાણીએ ઘરમાં સાંજે દીવો પ્રગટાવતી વખતે કયા મંત્રનો જાપ કરવો જોઈએ. હિન્દુ ધર્મમાં કોઈ પણ પૂજા અનુષ્ઠાન દરમિયાન વિશેષ મંત્રનો જાપ કરવામાં આવે છે. શાસ્ત્રોમાં મંત્રનો જાપનું ખાસ મહત્વ જણાવવામાં આવ્યું છે કે મંત્રના ઉચ્ચારણથી સાથે જો કોઈ કાર્ય કરવામાં આવે તો તેમાં પૂર્ણ સફળતા પ્રાપ્ત થાય છે અને પૂજા પૂર્ણ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં સાંજના સમયે દીવો પ્રગટાવવાના અમુક મંત્રો જાણવામાં આવ્યા છે. કહેવામાં આવે છે કે સાંજના સમયે આ મંત્રનું ઉચ્ચારણ જીવનમાં લાભ પ્રાપ્ત થાય છે. સાંજે દીવો પ્રગટાવવાની સમય કરો આ મંત્રનો જાપ. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપકાય નમસ્તુતે નમો નમો. દીપો જ્યોતિ પરબ્રહ્મ દીપો જ્યોતિ તિજનાર્દન દીપો હર્તુ મે પાપમ સધ્યા દીપ નમસ્તુતે નમો નમો. મંત્ર જાપના લાભ. જ્યોતિષ શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે પૂજા કરતી સમયે મંત્રનું ઉચ્ચારણ કરવાથી મનુષ્યને વિશેષ લાભ પ્રાપ્ત થાય છે. કહેવામાં આવે છે કે આ મંત્રનો અર્થ ભગવાનની સામે આપણે જે દીવો પ્રગટાવ્યો છે તેનાથી આપણું સારું થાય, કલ્યાણ થાય, આરોગ્ય આરોગ્ય મળે, રોગનો નાશ થાય અને ધન સંપત્તિમાં વધારો થાય, સદબુદ્ધિ મળે અને વ્યક્તિના પાપોનો નાશ થાય છે. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ મિત્રો.